તો હવે આપણે વાત કરીશું ભાવનગરની. ભાવનગર જિલ્લાના સિહોર નગરપાલિકાના મહિલા કોર્પોરેટરનું રાજીનામું. સિહોરના વોર્ડ નંબર પાંચમાંથી ચૂંટણી જીત્યા હતા આ મહિલા કોર્પોરેટર. ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ પર જીતેલા મહિલા કોર્પોરેટર દ્વારા રાજીનામું ધરી દેવાયું છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક સંગઠનના અપમાનિત ત્રાસથી રાજીનામું આપ્યું છે અને વોર્ડ નંબર પાંચમાં કોઈ કામ જેમ કે ડોર ટુ ડોર કચરા આઠ દિવસ છતાં આવી નથી, નિયમિત સફાઈ નથી થતી, જેને લઈ મહિલા કોર્પોરેટરે રાજીનામું આપ્યું છે. ચીફ ઓફિસરને રાજીનામું ધરી દેતા સિહોરના રાજકારણમાં ખળભળાટ જોવા મળ્યો છે.
ઇન્દુબેન મનહરભાઈ સોલંકી, વોર્ડ નંબર પાંચના સભ્ય પદેથી બોલું છું. હું રાજીનામું આપું છું. તેનું મેઇન કારણ સ્થાનિક સંગઠનના અપમાનિત ત્રાસથી અને મારા વોર્ડમાં કામગીરી નથી થતી તે બાબતે હું રાજીનામું આપું છું.